તત્વાર્થ સૂત્ર અધ્યાય 2. ઔપશમિક ક્ષાયિકૌ ભાવૌ મિશ્રશ્ચ જીવસ્ય સ્વતત્વ મૌદયિક પારિણામિકૌ ચ દ્વિ નવાષ્ટાદશૈક વિંશતિ ત્રિભેદા યથાક્રમમ. સમ્યક્ત્વ ચારિત્રે જ્ઞાન દર્શન દાન લાભ ભોગોપભોગ વીર્યાણિ ચ જ્ઞાનાજ્ઞાન દર્શન દાનાદિ લબ્ધયશ્ચતુસ્ત્રિત્રિપંચભેદા સમ્યક્ત્વ ચારિત્ર સંયમા સંયમાશ્ચ ગતિ કષાય લિંગ મિથ્યા દર્શના જ્ઞાના સંયતા સિદ્ધત્વ લેશ્યાશ્ચતુશ્ચતુસ્ત્રૈ કૈકૈકૈક ષડભેદા જીવ ભવ્યા ભવ્યત્વાદીની ચ ઉપયોગો લક્ષણમ સ દ્વિવિધોષ્ટ ચતુર્ભેદ સંસારિણો મુક્તાશ્ચ સમનસ્કા મનસ્કા સંસારિણસ્ત્રસસ્થાવરા પૃથિવ્યંબુ વનસ્પતય સ્થાવરા તેજો વાયુ દ્વિન્દ્રિયાદયશ્ચ ત્રસા પંચેન્દ્રિયાણિ દ્વિવિધાની નિર્વૃત્યુપકરણે દ્રવ્યેન્દ્રિયમ લબ્ધ્યુપયોગૌ ભાવેન્દ્રિયમ ઉપયોગઃ સ્પર્શાદિષુ સ્પર્શન રસન ઘ્રાણ ચક્ષુ શ્રોત્રાણિ સ્પર્શ રસ ગંધ વર્ણ શબ્દાસ્તેષામર્થા શ્રુતમનિન્દ્રિયસ્ય વાયવંતા નામેકમ કૃમિ પીપીલિકા ભ્રમર મનુષ્યાદિ નામેકૈક વૃદ્ધાની સંજ્ઞિનઃ સમનસ્કા વિગ્રહગતૌ કર્મયોગ અનુશ્રેણી ગતિ અવિગ્રહા જીવસ્ય વિગ્રહવતી ચ સંસારિણઃ પ્રાક્ ચાતુર્ભ્ય એક સમયો વિગ્રહ એકમ દ્વૌ વાનાહારક સમૂર્છન ગર્ભોપપાતા જન્મ સચ્ચિત સિત્ત સંવૃતા ક્ષેત્રા મિશ્રાશ્રય કસસ્ત દ્યો નય જરાયવંડ પોતજાનામ ગર્ભ નારકદેવાનામુપપાત શેષાણામ સમૂર્છનમ ઔદારિક વૈક્રિયાહારક તેજસ કાર્મણાની શરીરાણી પરમ પરમ સૂક્ષ્મમ પ્રદેશતો સંખ્યેય ગુણમ પ્રાક તેજસાત અનંત ગુણે પરે અપ્રતિઘાતે અનાદિ સંબંધે ચ સર્વસ્ય તદાદીની ભાજ્યાની યુગપદેકસ્યા ચતુર્ભ્યઃ નિરુપભોગમન્ત્યમ ગર્ભસમૂર્છન જમાદ્યમ વૈક્રિયમૌપપાતિકમ લબ્ધિપ્રત્યયમ ચ શુભમ વિશુદ્ધમવ્યાઘાતી ચાહારકમ ચતુર્દશ પુરધરસ્યૈવ નારક સમૂર્છિનો નપંસકાની ન દેવા ઔપપાતિક ચરમ દેહોત્તમ પુરુષા સંખ્યેય વર્ષાયુષો નપવર્ત્યાયુષ.